સાળંગપુર ખાતે આવેલ કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે દાદાને સેવંતીના ફૂલનો અદ્ભુત શણગાર કરવામાં આવ્યો હતો, તો રંગબેરંગી કલરના વાઘાનો પણ શણગાર કરવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં ભાવિકોએ મારુતિ યજ્ઞના દર્શનનો લાભ લઈ આહુતિઓ અર્પણ કરી હતી. સાળંગપુરથી ચિંતન વાગડિયાનો એક વિસ્તૃત અહેવાલ. સાળંગપુરથી AAMTAK NEWS બ્યુરોના ચિંતન વાગડિયાનો એક વિસ્તૃત અહેવાલ. શ્રી સ્વામિનારાયણ મંદિર વડતાલધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજી અથાણાવાળાની પ્રેરણાથી તેમજ કોઠારી વિવેક સાગર દાસજી સ્વામીના માર્ગદર્શનથી અમાસ નિમિત્તે આજરોજ કષ્ટભંજન હનુમાનજી મહારાજ દાદાને દિવ્ય શણગાર ધરાવી દાદાને સવારે 5:45 કલાકે આરતી કરવામાં આવી હતી અને ત્યારબાદ કુંભ મેળો હિન્દુ ધર્મની અનોખી સંસ્કૃતિમાં સાધુ સંસ્કૃતિ અને સમાજનો ત્રિવેણી સંગમ જોડતો પવિત્ર સંગમ છે. ખાસ કરીને દર 144 વર્ષે માત્ર પ્રયાગરાજમાં જે મહાકુંભ મેળો યોજાય છે, ત્યારે આજે અમાસ નિમિત્તે શ્રી કષ્ટભંજન હનુમાનજી દાદાના મંદિર ખાતે મહાકુંભ મેળાની ઝાંખી રજૂ કરવામાં આવી હતી. અદ્ભુત ઝાંખી રજૂ થઈ હતી. દાદાના શણગાર, આરતી, દર્શનનો લાવો મોટી સંખ્યામાં ભાવિકોએ લીધો.